બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કે ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ, લીધું વાલે શ્રેષ્ઠ કેરું રૂપ જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. માથે મેવાડી પાઘડી રે લોલ, ખંભે ખંતીલો ખેસ જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. કસબી તે કોરનું એનું ધોતિયું રે લોલ, દસે આંગળીએ વેઢ જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. અંગે અંગરખા શોભતા રે લોલ, કંઠે એકાવનો હાર જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. લાખ લાખ રૂપિયાની એની મોજડી રે લોલ, ચાલે વાલો ચટકતી ચાલ જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. ઓધવ અક્રૂર લીધા સાથ મારે લોલ, સાથે મારી લક્ષ્મીજી માત જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. જૂનાગઢમાં તે વાલો આવ્યા રે લોલ, પૂછે છે કોઈ નરસિંહ કેરા ઘર જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. નાગરની નાત લાગી પૂછવા રે લોલ, નરસિંહ મહેતા શું સગા થાય જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. અમે બ્રાહ્મણને તમે વાણિયા રે લોલ, સગો તમારો સી રીતે થાય જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. સાચો સગો મારો નરસૈયો રે લોલ, બીજા બધા દેવ કેરી વેઠ જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. ત્રિભુવનનો નાથ બન્યો વાણીયો રે લોલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.